ધ્રાંગધ્રા શહેરમાં ચાંદીપુરા વાઇરસ એલર્ટ ઉપર ધ્રાંગધ્રા પાલિકા દ્વારા આગોતરા એક્શન શરૂ. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસને હાહાકાર મચાવ્યો છે અને ઉચ્ચ વહીવટી તંત્રથી લઈને તાલુકા વહીવટી તંત્ર ચિંતિત બની ગયા છે અને હાઈ એક્શન મોડમાં છે. એક તકે ચાંદીપુરા વાયરસ મુખ્યત્વે બાળકો ઉપર વધુ પ્રભાવશાળી અસર પહોંચાડે છે અને વાયરસ એની તીવ્રતામાં હોય ત્યારે બાળકોના જીવ જીવના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા વહીવટીતંત્ર પણ આગોતરા આયોજનથી વાયરસ સામે તકેદારીના પગલાં લેતું જણાવ્યું હતું. ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની ખાસ સૂચનાથી પાલિકા સેનિટેશન ચેરમેન પ્રવીણભાઈ રબારી દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને ચાંદીપુરા વાયરસની સમજણ આપવા સાથે ધ્રાંગધ્રા શહેરના આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક સ્કૂલો, ખાનગી સ્કૂલો અને જાહેર રસ્તાઓ ઉપર ડીડીટીઓનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને એન્ટીવાયરસ લિક્વિડનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ દ્વારા ઘરોમાં તિરાડવાળી જગ્યાઓ ઉપર ડીડીટી છંટકાવ કરવાની તેમજ બાળકો માટે આખી બાંયના કપડાં પહેરવાની, મચ્છરદાનીનો ઉપયોગ કરવાની તાકીદ કરવામાં આવી હતી. Naina Joshi, T V eighteen news, Dhrangadhra.
માં ચાંદીપુરા નામનો જે વાયરસ અત્યારે પ્રસરી રહ્યો છે તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી આખે આખી સેનિટેશનની ટીમ અત્યારે લિક્વિડ અને ડીડીટીનું છંટકાવ કરી રહી છે. જ્યાં જ્યાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે ત્યાં જઈને એકથી નવે નવ વોર્ડમાં આજથી જે ઝુંબેશ ચાલુ કરી છે અને બે દિવસ અગાઉથી આંગણવાડી, પ્રાથમિક સ્કૂલો અને હાઈસ્કૂલોમાં પણ ડીડીટીનો છંટકાવ અને લિક્વિડનો છંટકાવ સ્કૂલની ફરતે કરવામાં આવ્યો છે અને આવનારા સમયમાં આ કાંઈ વાયરસ ધ્રાંગધ્રા નગરપાલિકામાં અથવા ધ્રાંગધ્રા શહેરમાં ક્યાંય ન દેખાય તેના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સેનિટેશનની આખે આખી ટીમ એકથી નવે નવ વોર્ડમાં આ છંટકાવ આજથી ચાલુ કરેલ છે.